સુરતના કાપોદ્રા વિસ્તારમાં એકસો વીસ રત્ન કલાકારોને ઝેરી દવાની અસર, કિરણ હોસ્પિટલના ડોક્ટર મેહુલ પંચાલનું નિવેદન સામે આવ્યું. સુરતના કાપોદ્રા વિસ્તારમાં અનુપ જેમ્સ કંપનીમાં એકસો વીસ રત્ન કલાકારો ઝેરી દવાની અસરથી પીડિત થયા છે. એકસો ચાર કલાકારોને કિરણ હોસ્પિટલમાં અને ચૌદ કલાકારોને ડાયમંડ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. કિરણ હોસ્પિટલમાં બે કલાકારોની સ્થિતિ ગંભીર હોવાથી તેમને આઈસીયુમાં રાખવામાં આવ્યા છે, જ્યારે બાકીના દર્દીઓની સ્થિતિ સ્થિર છે. આ ઘટના પાછળનું કારણ વોટર ટેન્કમાં સેલ્ફોસ નામની ઝેરી દવા મૂકવામાં આવતું હોવાનું જાણવા મળે છે. સેલ્ફોસ સામાન્ય રીતે અનાજમાં નાખવાની દવા છે, પરંતુ આ દવા પાણીમાં મળતા ઝેરી અસર કરે છે. કલાકારો દ્વારા આ પાણી પીવાથી ઝેરી દવાની અસર થઈ હોવાનું અનુમાન છે. કિરણ હોસ્પિટલના ડોક્ટર મેહુલ પંચાલના જણાવ્યા મુજબ, દર્દીઓમાં ઝેરી દવાના લક્ષણો જોવા મળ્યા છે અને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે. હોસ્પિટલ પ્રશાસન અને સ્થાનિક પદાધિકારીઓ દ્વારા આ ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઘટના રત્ન ઉદ્યોગમાં કામ કરતા કલાકારોની સુરક્ષા અને આરોગ્ય પ્રત્યેની ચિંતાઓને ઉજાગર કરે છે. સુરક્ષા નિયમોનું પાલન અને કામ કરવાની પરિસ્થિતિઓમાં સુધારો લાવવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે.
મારું નામ ડૉક્ટર મેહુલ પંચાલ છે. હું કિરણ હોસ્પિટલમાં એઝ અ મેડિકલ ડાયરેક્ટર તરીકે સેવા બજાવું છું. આજે સવારે લગભગ સાડા બાર વાગે અમને એક ડાયમંડ ફેક્ટરીમાંથી ફોન આવ્યો હતો કે ત્યાં આગળ લગભગ એકસો વીસ જેટલા દર્દીઓ છે કે જે લોકોએ પ્રદૂષિત પાણી પીધું છે, કે જેનામાં એક વોટર ટેન્કની અંદર ઝેરીલી દવાનું થી પ્રદૂષિત થયા હોય એવું પ્રારંભિક વસ્તુમાં જણાવ્યું છે. એ એકસો ને વીસ દર્દીઓમાંથી લગભગ એકસો ને ચાર દર્દી અમારી કિરણ હોસ્પિટલમાં આવ્યા છે. આ બધા જ દર્દીઓને અમે તાત્કાલિક એપ્રોપ્રિએટલી સારવાર આપી છે. બધા દર્દીઓ અત્યારે આઉટ ઓફ ડેન્જર છે. એકસો ચાર દર્દીમાંથી એકસો ને બે દર્દી એ વોર્ડમાં એડમિટ છે અને બે દર્દીઓ છે કે જેમના નામ છે રવિ કિરણ પ્રજાપતિ, થર્ટી યર મેલ, અને જયદીપભાઈ બારિયા, ટ્વેન્ટી ટુ યર્સ મેલ, જે લોકો આઈસીયુ હેઠમાં સારવાર લે છે.
સર, તમને શું જાણ કરવામાં આવ્યું હતું કે આ લોકોને શું થયું છે ને કેવી રીતે થયું?
અમને જાણ એવી રીતે કરવામાં આવ્યું હતું કે આ લોકોએ કન્ટામિનેટેડ વોટર્સ એટલે કે પ્રદૂષિત પાણી પીધું છે અને જેની અંદર કોઈક અજાણ્યા વ્યક્તિએ એમની જે વોટર ટેન્ક છે એની અંદર ટેબ્લેટ્સ એટલે કે જે ઝેરીલી દવા કે જે આપણે સામાન્ય રીતે સેલ્ફોસ કહીએ છીએ અને અનાજમાં માર મૂકવાની ટીકડી કહીએ છીએ, એ ટીકડીઓને સંક્રમિત કરેલી છે.